નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસીથી સનસનાટી. મહેસાણા એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. સમગ્ર ગુજરાતમાં ખાણ અને ખનીજ વિભાગનું જાસૂસી કૌભાંડમાં મોટા ખુલાસા સામે આવી રહ્યા છે, જેમાં અધિકારીઓના લોકેશનને ટ્રેક કરવામાં આવી રહ્યા હતા. ત્યારે હવે આ માહિતી એકબીજાને શેર કરવા માટે વોટ્સએપ પર ગ્રુપ બનાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે મહેસાણામાં ખનીજ માફિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેની સાથે જ દિનેશભાઈ નેતાજી વણઝારા, સંજય રમેશભાઈ વણઝારા તે બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં બંને ઈસમો વોટ્સએપ ગ્રુપ ચલાવી લોકેશન શેર કરતા હતા. એટલું જ નહીં, મહેસાણાના ભૂસ્તર અધિકારીએ આખા રાજ્યના અધિકારીઓનું જાસૂસી કૌભાંડ પકડી પાડ્યું છે. તેમજ એસપી રિંગ રોડ નામના વોટ્સએપ ગ્રુપમાં જાસૂસી થતી હતી. આ જાસૂસી કાંડના તાર સમગ્ર ગુજરાતના અધિકારીઓની સાથે જોડાયેલા હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં ખાણ અને ખનિજ વિભાગના અધિકારીઓની રેકી કરવામાં આવતી હતી. તપાસ દરમિયાન પોલીસને બે જીબી ડેટા સુપ્રત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, વિભાગના કર્મચારીઓ ક્યાં ક્યાં છાપેમારી કરવા જાય છે તેની જાણકારી ખનિજની ચોરી કરનારાઓ સુધી પહોંચાડવાની કામગીરી આ ગ્રુપમાં કરવામાં આવતી હતી. આ મામલે સોશિયલ મીડિયાના દુરુપયોગથી ઊભા કરાયેલા નેટવર્કના કારણે પ્રામાણિક અધિકારીઓની ફરજમાં રૂકાવટ તેમજ અડચણ ઊભી કરી ખનીજ ચોરી જેવા ગેરકાયદેસર કામ કરવાનો પ્રયાસ થતો હતો. વિભાગના અધિકારીઓએ આ મુદ્દે વોટ્સએપ ગ્રુપના સ્ક્રીનશોટ અને પેનડ્રાઈવ સાથેના પુરાવા મોકલી ગેરકાયદે પ્રવૃત્તિમાં સંડોવાયેલા તમામ ગ્રુપના એડમિન અને સભ્યો વિરુદ્ધ તપાસની માંગ પણ કરી છે. જેની સાથે જ રાજ્યમાં ચાર મોટા ગ્રુપમાં રેકી થાય છે તેવી પણ માહિતી સામે આવી છે.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.